વાસના રહિત બનીને જ્યારે આપણે કેવલ એની પ્રીતિ માટે થઈ અને જ્યારે કંઈ કાર્ય કરીએ છીએ નિષ્કામ ભાવથી, તો એ કરેલું કર્મ કર્મ ન ગણાતા સેવામાં પરિવર્તિત થઈ જાય છે અને આપણને ફલ મળે છે, પણ કર્મનું નહીં, સેવાનું. બધી બેઠી ગીતાજીની જ વાતો છે, પણ અહીંયા શ્રીમદ ભાગવત થકી આપણને મહાપ્રભુજી ઉજાગર કરીને સમજાવે છે કે આખો પુષ્ટિ માર્ગ શેના ઉપર નભેલો છે. તો એ આ ચાર વસ્તુ ઉપર: વિઝન, ફોકસ, એટીટ્યૂડ અને અપ્રોચ. એના ઉપર જ આખે આપણે પુષ્ટિ માર્ગમાં થકી કરવાનું શું છે? આ એક જ સેવ્યના સુખનો વિચાર. વાસના રહિત નિષ્કામ બની કેવલ એના પ્રીત્યર્થે જો કર્મ કરીએ છીએ તો એ કર્મ કર્મ ન રહેતા સેવા બની જાય છે. આ વસ્તુ આપણને સામાન્યાધિકારની અંદર સમજાવી, જેમાં કેવલ કર્મનું પ્રાધાન્ય છે. કર્મ કરીએ છીએ ને તો ઘણા બધા લોકો કર્મની વાત કરે કે જીવનમાં કર્મ જ મહત્વનું છે, જ્ઞાન બાન નહીં. એટલે જ્ઞાન, કર્મ અને ભક્તિ આ ત્રણ પૈડા છે. ટ્રાયસિકલ ચલાવવાની છે આપણે જીવનમાં. એકબીજા વગર બધા અધૂરા છે. જ્ઞાન વગર ભક્તિ. એટલે જ પહેલો પ્રશ્ન જ શ્રીમદ ભાગવતના મહાત્મ્યમાં શરૂઆત ક્યાંથી થઈ? એનાથી તો શરૂઆત થઈ. મહાત્મ્યમાં પહેલો પ્રશ્ન જ એટલા માટે એ પૂછવામાં આવ્યો હતો અને આપણને કહ્યું કે ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો વિવેકો વર્ધતે કથમ. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય આ ત્રણ થકી સધાતો બનતો વિવેક વધે શી રીતે? આપણી પાસે બધું છે, વિવેક નથી. તો જ બેઠા છે ને ભાગવતના આશ્રયમાં. પણ જો ભાગવતનો આશ્રય મળ્યો તો સમજવું કે આપણને એક વસ્તુ મળી ગઈ ને ભાગવતના ફલરૂપે વિવેક, તો પણ બધું આવી ગયું. ભક્તિ, જ્ઞાન અને કર્મ ટ્રાયસિકલ છે આ. નાના હતા ત્યારે એનાથી જ શીખ્યા હતા ને, હે પૈડા રાખ્યા હતા આજુબાજુને, એના આપણે ચલાવતા હતા ધક્કો મારી મારી મારીને.
એના ઉપર તો આપણે શીખ્યા. એ જ છે આ જીવનમાં, બીજું કંઈ નથી. અને આ આના ઉપર ચાલતા આવડી ગયું, આ ટ્રાયસિકલ ઉપર, તો શું મળી ગયું આપણને? વિવેક.